ઉતાર આ બધું એક આગળ આગળ બધું આવે.
અહીંયા શૂટિંગ થાય છે,
બોલ સરદાર, મને હું કામ બોલાયો?
એ ફિરોઝ, માણસોને ધમકી આપમાં તું
અહીંયા શૂટિંગ કરે છે બધા.
માણસો આમ શું કરવા મફતનો પગાર નથી દેતો. આ કેમ કરે છો?
હાલો એ અત્યારે રાખ જામ. તું આ બધું આય, તું આ બધું આય.
આમાં ભૂમિ આ છે કે આ છે?
આવી રીતે આમાં શૂટિંગ
આ છે.
મને આ જ લાગે
ઉતારે, આવી રીતે ઉતારે છે.
ભૂમિ હું સૌ
એવું હે.
સરકાર મને કેમ આ લાગે?
સરકાર એકેય ન લાગે.
આવડા મોટા બાપુ બેઠા છે ને લાગી.
સોનાનો હાર પહેર્યો છે,
સોનાનો હાર નથી. પેલા જો ઇમિટેશન નો માલ છે.
આમાં કેમ સોનાનું લાગે?
એ ચશ્મા પહેર્યા, ચશ્મા કાઢ નાખ.
એ ચશ્મા એવા
લોકેશન બહુ સરસ ગોતેલું છે આમને.
ચશ્મા હોના ના
જો
ચશ્મા સોનાના છે.
શું બિલ કરવા આવ્યો તું?
તમે બધા
કઈ ડીલ
આખું રે ને એમ.
બિલ બિલ
ડીલ બિલ કાંઈ નહીં કરવાની, બધું મારે જ રાખવાનું.
તો બધું તાર રાખવું.
આ એક મિનિટ તું બંધ કરી દે ને, પેલા હું આને ફિનિશ કરું.
હા ભાઈ, તું એનો ફેર ફેર ન કરતો, વધારે પડતું તારું
અવાજ
ઘડીક બંધ કરો પેલા હું.
થઈ જાય.
અવાજ
એ મારમાં મારમાં હું મારતો નહીં,
એટલે હરખો ઊભો રહે ને કે એમ
ફેર ફેર ન કરતો હતો.
એમ નહીં,
ઘડીક આઈ છે. ના મોઢામાં કોઈ નહીં.
હું આ નીમાં જઈને નથી રાખતું.
એમ થોડુંક હું
Gujarati comedy shooting જો તમે બધાય.
હાલો
સ્ટાર્ટ નાઉ કેમેરા.
સ્ટાર્ટ.
બધું મારે જ રાખવાનું છે.
બધું તારે હું તારે બધું રાખવું છે?
એટલે હેઠું એમ રાખ. મોટા વાત કરતા એમાં નનકર નો વસાલ પીવાની હોય.
પણ તારા કબલા ને પેલા સમજે ને એટલે રખે રખેડ જ કરે, ખબર હે?
હે.
આપણે અહીંયા ઊભા છે. સાખું ગમી છે.
અમારે ખાલી આમ બંદૂક આમ હલાવતા તું કેસ કે શાંતિ રાખ, એટલે તારે કબલા તારે ઉજે રાખીને આમ આમ કરતા, ખબર હે?